RTO ટેક્ષ બચાવવા એક જ નંબર પર ત્રણ મિની બસ ચલાવી ટેક્સ ચોરી કરતા ટ્રાન્સપોર્ટરને અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યો હતો. લોકસભાની ચૂંટણીને અનુલક્ષી સમગ્ર જિલ્લામાં પોલીસ દ્વારા વાહન ચેકિંગ સઘન બનાવી દેવામાં આવ્યું છે, જેના ભાગરૂપે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસની ટીમ મહાવીર ટર્નિંગ વિસ્તારમાં ચેકિંગ કરી રહી હતી. તે દરમિયાન એક મિની બસ કે જેનો રજિસ્ટ્રેશન નંબર જી જે એકવીસ ટી અઠ્ઠાણું એકત્રીસ નામની ફોર્સ ટ્રાવેલ્સની મિની બસ રોકી તપાસ કરી કાગળ ચેક કરવામાં ગાડીનો રજિસ્ટ્રેશન નંબર પોલીસની ગુજકેપ એપમાં નાખવામાં આવતા આ નંબર બીજી બે ફોર્સ ગાડી નોંધાયેલ હોવાનું બતાવતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. ગાડીના માલિક અને હાંસોટના સુણેવ ખુર્દના રહેવાસી વિજય ધનસુખ પટેલની પૂછપરછ કરવામાં આવતા તેણે જણાવ્યું હતું કે તેની પાસે જે ગાડી હાલમાં છે તેનો નંબર જીજે સોળ એયુ ઓગણસાઠ ત્યાસી છે, પણ પૂરતા કાગળ નહીં હોવાથી જીજે એકવીસની ખોટી નંબર પ્લેટ લગાવી છે. તેની પાસે અન્ય બે ફોર્સ ટ્રાવેલ્સની મિની બસ પણ છે, તેને પણ જીજે એકવીસવાળી નંબર પ્લેટ લગાવીને અવારનવાર ફરતો હતો. ગાડીની વેલિડિટી પૂર્ણ થઈ જવાની સાથે તેનો ખર્ચ વધુ હોવાથી તેણે આ કારસ્તાન રચ્યું હોવાની કબૂલાત કરી હતી. હાલ તો પોલીસે ચાર લાખ પચાસ હજારની કિંમતની બે ફોર્સ ગાડી કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.